આ તરફ વાત કરીએ, દિલ્હીમાં મનુ ભાકરનું સ્વાગત સમારોહ સ્થગિત કરવામાં આવ્યો છે. મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિકમાં 2 બ્રોન્ઝ જીત્યા છે. મનસુખ માંડવિયાના આવાસ પર તેમનો સમારોહ થવાનો હતો, જો કે આ સમારોહને સ્થગિત કરવામાં આવ્યો છે. મનુ ભાકરે ભારતને 2 બ્રોન્ઝ મેડલ જીતાડ્યા છે. એક તરફ ખુશી, ઉત્સાહનો માહોલ, દિલ્હીની અંદર પ્રવેશતાની સાથે જ તેમના કોચની સાથે ઉપસ્થિત તમામ લોકોએ તેનું ફૂલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું અને મનસુખ માંડવિયાના આવાસ પર આજરોજ તેમનો સ્વાગત સમારોહ પણ યોજાવાનો હતો, જો કે તે સ્થગિત કરી દેવામાં આવ્યો છે. મનુ ભાકરના 2 બ્રોન્ઝ મેડલથી તમામ દેશવાસીઓ ખુશ હતા અને બીજી તરફ આજરોજના જે સમાચાર સામે આવ્યા તે તમામ સમાચારથી લોકોની અંદર દુઃખની લાગણી પ્રવર્તી છે. એક તરફ મનુ ભાકરના આવવાની ખુશી અને બીજી તરફ દુઃખ.